સુરતથી 27 કિલોમીટર દૂર આવી ગયા છીએ અને અત્યારે સાપુતારા જવા માટે નીકળી ગયા છીએ. નાઇટ અમારે ત્યાં રોકાવાની છે સાપુતારા. જો સામે બધું ગ્રુપ આવી ગયું છે, ગાડી અહીંયા પાર્ક કરી છે, ચાલો બધા મળીએ. આમ જુઓ, આજે અમારો થીમ છે વ્હાઈટ. અત્યારે અમે અહીંયા સવારનો નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા છીએ, પણ આને ભાઈને વહેલો થોડોક ઉઠાડ્યો હતો એટલે સૂઈ ગયો છે. અને બધી ગાડી આવે, મેં ત્યાં સુધી હું ફોર વ્હીલમાં બેસું એટલે એની ઊંઘ થોડીક થોડીક પૂરી થઈ જાય. મેં અત્યારે એક છોકરીને રેડબુલ પીતા જોઈ, મને આમ થોડુંક નવાઈ લાગે કે છોકરી રેડબુલ પીવે. છોકરાઓ આમ પીતા હોય પણ છોકરી કોમન જ છે કે દારૂ નો કહેવાય, સોડા જ છે એક જાતની, પણ તોય નવાઈ લાગે. સમોસા, ખમણ, સેવ ખમણી, ઈદડા, જલેબી, ફાફડા, કઢી, લાસ્ટમાં કોકો.
મમ્મી, મમ્મી.
પણ ગાઈઝ, અમે છે ને નાસ્તો કરીને નીકળી ગયા છીએ સાપુતારા જવા માટે, પણ અહીંયા રસ્તામાં છે ને અમને વાંદરો દેખાઈ ગયો તો ગાડી અમે ઊભી રાખી દીધી. આને ખવડાવવાની અહીંયા મનાઈ હોય એટલે કાંઈ અમે ખવડાવતા નથી એને, પણ વાંદરો જોઈને મજા આવી ગઈ. એ ભાઈ, એ ભાઈ, ક્યાં જશો?
ભગત ભગત કહેવાય, ભગત.
હનુમાન દાદા વાંદરા બહુ ગમે.
કેમ?
કપી.
હા.
આવજે, ટાટા. વાહ ભાઈ,
માતરમ.
અમે છે ને અત્યારે એમ નક્કી કર્યું છે કે ટાઈમ છે ને એટલે વઘઈ ગાર્ડનમાં જઈએ. એમાં હું શીશી કરો છો?
એ, ને,
અચ્છા, પણ શીશી એમ કર્યું ને એટલે તો
એનું ન, હું તો મારા મોજમાં આવતી હતી. અલા તું પણ વચ્ચે આમ ને જો.
અચ્છા, હા, આજે મારો વ્લોગ શરૂ હતો ને ઓલો કે નહીં.
આ લેડીઝ કેટલી સ્વીટ લાગે છે. ઊભી રહી, બે હાથ આમ જો, અમાર બે હાથ તો મુકેશભાઈ લાવ્યા છે.
ના ભાઈ ના, અંદર અમે ફોટા પાડશું.
વાહ.
ભાઈ, વઘઈ ગાર્ડનમાં વાતાવરણ સારું, વરસાદ નથી, બધું રેડી. અમે નહીં નહીં તો અહીંયાથી 20 મિનિટ ખોટી થયા આવીશું. જો આ બધા અહીંયા ફોટોગ્રાફી કરે છે, સામે જ ગેટ, હજી એન્ટ્રી લીધી. એવું કહેવાય ને, જાજા જણા આવે ને તો જાજી વાર લાગે. હવે આ એક જ લોકેશન ઉપર અમારે 20 મિનિટ થઈ ગઈ. હજી તમે વઘઈ અહીંથી શરૂ થાય છે, તો આ અહીંયા તો હજી પહોંચ્યા નથી. પછી તો અંદર આખું ગાર્ડન છે, પણ ફોટોગ્રાફી જો આવી રીતના કપલ ફોટો પાડે, પછી પાછા સ્ટેટસમાં મૂકે, ક્યાં મૂકે, છત્રી લઈને.
છત્રી લઈને જો, છત્રી લઈને ફોટો પાડ.
આ સ્ટ્રગલ લાઈફ છે. જોવો, આ અહીંયા એક કપલ નો ફોટો પાડે, જોવો. પછી આફ્રિકાથી આવ્યા, આ બાજુ એક બીજું કપલ જે ફોટા પાડે.
આજ મને એમ લાગે હું કંઈક બાર એન્જોય કરવા નીકળી છું.
એવું છે ને, પણ જે તમારે એ આવ્યા, આ આવ્યા એનું અઠવાડિયું થયું, પછી તે લગ્નની શરૂઆત થઈ.
એકલી ને એકલી નહીં હતી.
કેમ કે અત્યાર સુધી તો બધું આમને હતું, 6 વર્ષ સુધી બહાર હતા, અને હવે લગ્ન પછી આ હનીમૂનમાં આજે આવ્યા છે. આજ પહેલી વાર ફરવા નીકળ્યા, પહેલી વાર.
આફ્રિકાથી આવ્યા હજી અઠવાડિયું થયું છે યાર.
હા, સ્પેશિયલ રૂમ જ હોય ને મારે.
ફોટોગ્રાફી જો તમે પાડ્યા કપલમાં?
એક પડ્યો, હજી એક બાકી છે.
ઓકે, અને આ લોકો ફ્રેન્ડ ફ્રેન્ડે પાડ્યા બધા. એક આ નવું કપલ,
નવું કપલ.
બધા નવા નવા કપલ. હવે અંદર જશું.
અને ચિંતનભાઈ એકલા એકલા પોતાની જિંદગીની મજા લે છે.
મને સેજે ગમતું નથી.
સપના ભાભી વગર કાંઈ નહીં. હમણાં કહેતા હતા કેટલી મજા આવે છે.
હમણાં 5 મિનિટ પહેલા મેં પૂછ્યું કે તમારો અનુભવ કયો, મને બહુ મજા આવે છે.
હા,
લ્યો તો પકડો તો.
જો પોપટલાલ બની ગયા, સપના ભાભી વગર.
પોપટલાલ થઈ ગયા, પોપટલાલ જેવી જિંદગી થઈ ગઈ.
જો હું એમ કહું, તમે છોકરીઓ તમને લાગે અસલીમાં એવું હોય, મારે નથી બીજાનું હોય.
હા હા,
લગન થાય તમારા પેલા હગાઈ થાય, હગાઈ થી લગન વચ્ચે તમને કપલમાં ફેરવાનું,
લગનમાં બધા રોવે, પછી છોકરીઓ બધી રોવે.
લગનમાં જો રોવડાવો છો
હગાઈ થી
વાંધો રહી જાય એવું ન બોલાય,
તમે.
રોવાના છો, રોવાના છો.
બરાબર ને ચિંતનભાઈ?
હા, હવે જો હું એમ કેતો હતો કે સગાઈ થી લગન સુધી કપલમાં ફરવાની મજા આવે, લગન પછી બધાને એકલો ફરવાનું હોય.
હા,
હવે જો હું અત્યારે તમે જોજો આખી ટ્રીપમાં બધા કપલને એમ કહે છે કે મારે ફોટો પાડો, ફોટો પાડો. હવે તમે ઈ નોટિસ કરશો જેન્ટ્સ ને પરાણનું થતું હોય છે, એને ફોટા ન પાડવા હોય
ના ના, એવું નથી. અમારે જો જુહિલ બિચારો ક્યાં છે હવે દેખાતો નથી, એને
હા,
એમ.
કોઈ ઇમ્પોર્ટન્સ જ નથી. હવે જો એને ઘરવાળી આવી હોત, એટલે
હા
એક્ઝિસ્ટ કરતો જ નથી ગ્રુપ.
ફિયન્સ આવી હોત તો હું એને જ ઇમ્પોર્ટન્સ મળે, બધા એ બેના ફોટા પાડત, એટલે ઈ મજા હોય.
હા, મજા પછી એમ.
આ ચિંતનભાઈને કોઈ પૂછતું નથી કે જો ને એકલા એકલા આંટા મારે, અમે
ભાવે નથી આપતું હવે.
હા, આ બધા મને હેરાન કરે છે, જોઈ લ્યો. આ
પછી મા દીકરી બે થશે હો. હવે તમારી છોકરી તો અડવી ત્યાં રવા મળે છે, ખબર છે ને?
કોઈને પગવા નહીં દેવી.
કાંઈ નહીં, મારે હવે ડાય થઈ ગઈ છે.
હવે ડાય થઈ ગઈ.
ડાય થઈ ગઈ.
બે દીમાં.
કાલ બધા પાસે રહી એટલે બે દી, હમ બે દી માં છોકરાઓને ગુણ બદલાતા ક્યાં વાર લાગે. ચાલો, આમે જો પાણી પડે, જોયું તમે ધ્યાનથી?
હજી હું આઈ એમ
ત્યાં કેટલું મસ્ત લાલ કલરના ફૂલથી લખેલું છે સબસ્ક્રાઇબ કરો.
એમની આ છે ને ઉભા રહી ગયા આમ છે ને, આવજો આવજો. હું કેમ બાકી રેડી ડેનિયલ ચિંતન
મને નથી દેખાતો ચિંતનભાઈ. ચિંતનભાઈ ને તો ગમે તે લાલ કલર દેખાય ને તો એમ જ થાય સબસ્ક્રાઇબ કરો, બીજું કાંઈ નહીં.
પણ તું ધ્યાનથી જો, લાલ કલરના ફૂલથી લખેલું છે ઉપર સબસ્ક્રાઇબ કરો કરો કરો. હાલો હવે અંદર જશું. અહીંયા દરેક પ્રકારના રોપા છે, અલગ અલગ જાતના આની અંદર રોપા જોવા મળશે તમને. આની અંદર ઘણું બધું બદલી ગયું. પેલા તો બધું કાંટાવાળું ને એવું બધું ઘણું સારું સારું હતું. હજી આ રહ્યું જો, થોડુંક થોડુંક છે કાંટાવાળું. ભાઈ ઓલા મમ્મી છે, આ પપ્પા છે અને છોકરો છે, પણ એના પગમાં ફ્રેક્ચર થઈ ગયો છે.
આ ચિંતનભાઈ છે, આ અનેરી છે ને આ સપના ભાભી છે.
હા, તો અનેરીનો એક પગ જ છે, એક પગ નથી. અને ઉપર વાળ જોવો એના.
અરે એક પગ જો ચિંતન કાકા આમ નીચે પડ્યો દેખાય, પાછળ દેખાય.
હા, પાછળ પડ્યો છે, પાછળ વહી ગયા છે, દોરીથી બાંધેલો છે. ગાઈઝ, આજથી 7-8 વર્ષ પહેલા જયારે વઘઈ ગાર્ડનમાં આવતા ને તો અમને અવડા અવડા કરોળિયા જોવા મળતા. હમણાં તો હવે એવા દેખાતા નથી. પેલા અહીંયા બહુ એવા જોવા મળતા, લોકો બહુ જોતા ને બીએ જાતા, અવડા અવડા મોટા કરોળિયા.
તમે ઘરે લઈ ગયા
નહીં, અમે ઘરે નથી લઈ ગયા, કઈ બધું આપણું થોડું હોય. એમ તો હું અત્યારે રસ્તામાં આવતો તો દિલ્હી ગેટ આવ્યો, દિલ્હી ગેટ લઈ જાવ ઘરે, નો આવ્યો.
સુરત થી સાપુતારાના રસ્તામાં.
દિલ્હી ગેટ આવે છે.
એટલે હું વાયા મુંબઈ થઈને આવ્યો. દિલ્હી ગેટ મુંબઈ આવ્યો કે દિલ્હી? અલા ક્યાં આવ્યો, ક્યાં આવ્યો દિલ્હી ગેટ?
દિલ્હીમાં,
આવું. વાહ ભાઈ, તો તો ગુલાબ જાંબુમાં ગુલાબ હશે ને?
નવી દિલ્હીમાં.
ગુલાબ જાંબુ ખાવા
ના ના, સુરતના રસ્તામાં જ આવે છે દિલ્હી ગેટ. અમે જોયો તો ચિંતનભાઈ ની આંખો.
જોઈએ તો જો આમ સપોર્ટ હોવો જોઈએ. આમે ચિત્તો ચિત્તો, જો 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 જો, ઓ ઓય ઓય ઓય, જોયો, દેખાડો દેખાડો, ઓય ઓય, કેટલા ઝુંડ છે, ઝુંડ ઝુંડ, ઓય ઝુંડ ઝુંડ. વઘઈ ગાર્ડન માંથી તમે જેવા બહાર આવો ને એવું અહીંયા શોપિંગ એરિયા છે. એ લીધું તું,
મારી ઘેર કોઈ છોકરું નથી, કોઈ બી મહેમાન આવે ને
એ મારા હાળાએ અનેરી માટે લીધું છે. એમાં ખબર સાપુતારામાં આ ચોકલેટ બહુ પ્રખ્યાત છે.
જો મેં લીધું. હું કામ ધક્કા એ ડોશીમાં, તમારું શું ખોવાઈ ગયું?
નીચે જો, નીચે. હું ખવાઈ ગયો?
તમારું શું ખોવાઈ ગયું ડોશીમાં?
અરે મારી જુવાની ખોવાઈ ગઈ.
અરે બાપ રે, આ તો કઈ કેવા જાણવા જેવું કઈ કીધું છે. હકીકત જુવાની ખોવાઈ ગઈ એની.
પણ છોકરાઓ તમારી નો ખોવાય.
સાચી વાત છે.
અમારી જુવાની ખોવાઈ નો ખોવાય, તમે ચશ્મા ખોવાઈ જાય.
ખોવાઈ ગયા. ક્યાં ગયા તમારા ચશ્મા?
માવા મલાઈ ક્વોલિટી. સાપુતારા એટલી બધી ટ્રાફિક હશે ને તમે વાત જવા દો, આજ બહુ પબ્લિક છે. તમે જો ગાડીઓ કન્ટિન્યુ શરૂ છે અને આ પાર્કિંગ જો કન્ટિન્યુ પાર્કિંગ કરી નાખ્યું. પબ્લિક ને જ્યાં જગ્યા મળે ને ત્યાં બસ નીચે ઉતરી જાય છે, એન્જોય કરે છે. અસલીમાં આજે ટ્રાફિક હોય તો તમારે રસ્તાઓની મોજ લઈ લેવાની હોય. સાપુતારા જઈને નકરી ટ્રાફિક જ હોવાની છે, એટલે અહીંયા જ મોજ કરી લેવાય. આવો ને એટલે મજા જ આવે. એમાં નદી છે, નદી નામ નથી ખબર, પણ આ પાણી સીધું આગળ જતા ગીરા ધોધ ને મળે છે, એટલે ગીરા ધોધ બની જાય છે. આ બાજુ હેતાંશ ક્યારનો પાણીમાં પથ્થર નાખે છે. હવે ઘણા લાકડો ડૂબી ગયો.
લાકડો ડૂબી ગયો.
ઘણા એમ કહે કે નદીમાં પથ્થર નો નખાય, પણ આ પથ્થર નદીના જ છે, એમ ને એમ જ છે. જ્યાં આ બધું પાણી આવે ને ત્યારે જો સામે કાંઠા સુધી પાણી હોય, આ બધું આમ ડૂબી જાય. એમ અહીંયાથી તો વાસ જાય, વાંસની હોડી સારી બને. જો અહીંયા માતાજી નામે પૈસા લઈશ જે વાસ રાખી દઈ જુઓ અને પૈસા લઈ લે, એવું ફરજિયાત. આ એક જાતનું ટોલ નાકું કહેવાય, કોને ખબર કઈ રીતનું, પણ આવું ના હોવું જોઈએ ભાઈ. જેને દાન આપવું છે દિલથી આપે.
ભિખારી જેવો હોય આ તો.
એક સિસ્ટમ ખોટી કહેવાય કે ચાલુ ગાડીએ તમે વાસ વચ્ચે નાખીને ટ્રાફિક જામ કરાવી દો અને બધા પર ફરજિયાત તમે પર પૈસા લેવાના તો જ જાય. અને માતાજીની એક ચુંદડી એને હાથમાં હોય, બીજું કાંઈ હોય નહીં, ન હોય તમને પાવતી આપે, એટલે કાંઈ <laughs> જે હોય આવી રીતનું ઘણી જગ્યાએ ઘણા ગામોમાં થાય.
માતાજી નામે પોટલીઓ પી જાય.
તો ફાઇનલી સાપુતારા પહોંચી ગયા અને આ અમારી હોટલ છે. અહીંયા અમારે નાઇટ સ્ટે કરવાનો છે. એક કાકાની એની ગાડી આવી ગઈ હતી, અમારી ગાડી બીજી પહોંચી ગઈ. જો અત્યારે ભોજન લેવા બેસી ગયા, નેલ આર્ટનો નખ છે અને તમારો રોમિક ક્યાં છે?
મારો રોમિક છે ઓસ્ટ્રેલિયા.
લ્યો, હાલો જમી લઈએ.
બસ, thank you.
જમીને ફ્રી થઈ ગયા અને અહીંયા છોકરીઓ ગઈ હતી, એ શું કહેવાય,
ફેસ્ટિવલ મેળા.
ફેસ્ટિવલ મેલા. હા, તો હું લીધું? હું
મસ્ત કલેક્શન હતું. તમારે કપડાં લેવા હોય કે પછી ઇયરિંગ્સ લેવી હોય, નેકલેસ લેવું હોય કે ગમે એ બધું બહુ મસ્ત કલેક્શન હતું.
ઇયરબડ.
ઇયરબડ તો એવું બધું ત્યાં હતું, એટલે કઈ ખરીદી અમે તો કરી નથી. આટો મારી લીધો, પછી તળાવ પાસે આવ્યો તો હાલો ઓલો ફુવારો જોવા જવું છે, હાલો તો એ દિશામાં જઈએ. અને આ હોટલમાં એટલે આવ્યા હતા સ્પેશિયલી કેમ કે મારે નેટની જરૂર હતી, એટલે મેં એની પાસે ગયો તો મેં કીધું તમે મને વાઈફાઈ પાસવર્ડ આપો ને તો હું
આમાં લઈને જતા હોય એમ લાગે, આગળ આગળ હાલ્યા જાવ છો.
એટલે મેં કીધું મારે નેટનું કામ છે, વિડીયો અપલોડ કરવો હતો.
ઓલું
હું ખાવું છે? બંદૂક ફોડવી છે? હાલો તે એકાદ બંદૂક ફોડશું. પેલા અહીંયા તળાવ જોવા દે.
તારા બળાવ
તળાવ વળાવ કાંઈ નહીં, બંદૂક. હાલો ભાઈ બંદૂક ફોડી લઈએ. ભાઈ શું છે બંદૂકનું? 50ની 10 ગોળી. લે ભાઈ. ચાલો ભાઈ કોમ્પિટિશન જામી છે, જોઈએ છીએ હેતાંશ હવે કોને ગોળી મારશે. વાહ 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 વાહ. જો છોકરાઓને આવી રીતના તમે એપ્રિશિએટ શું કહેવાય એ કરો ને, જે કરવાનું હોય ઈ, એટલે એને મજા આવે. જો જો હમણાં એમ કરવી.
બધી એકાઈ હેતન્સથી રહી જ ન.
ઓકે, એ બ્લુ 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 ફૂટો.
આમ જો સ્ટાઇલ જો.
વાહ સરસ સરસ વાહ. હું બધી બધી ગોળી એમ છે ને.
બધી ગોળી જ લાગે છે એમ હેતન્સ.
ચાલો હવે જોઈએ છે હેતાંશ કયું નિશાન લે છે. વાહ ભાઈ વાહ, કદાચ અમારા ઘરે ચોર આવશે તો હેતાંશ, વાહ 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 વાહ, હેતાંશ છે.
નિશાનો જોઈ પણ નથી હો.
જોયું ઈ ભાઈ તમારા બધા ફુગા ફૂટી જવાના છે આજે. શું નામ તમારું? કરણભાઈ. વાહ, મારો એક મિત્ર હતો, મને યાદ આવી ગઈ એની. માર જલ્દી, કડક છે ભાઈ, ગોળી નવી આપો. વાહ ભાઈ તોય ફૂટો.
તોય ઉઠો.
વાહ વાહ, સાપુતારામાં મોજ લઈએ છીએ હવે ભાઈ. અત્યારે છે ને સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ હોય એટલે સરકાર એક્સ્ટ્રા થોડુંક ધ્યાન આપે અને ટુરિઝમ વધે, એટલે બધા ફેમિલી સાથે આવે તો અત્યારે મજા આવે એવું વાતાવરણ છે. આ બાજુ બધે ક્યાંક મ્યુઝિક વાગે છે, સંભળાય છે બાળકો? સંભળાય છે ને?
તડે બેઠા હો.
હાલો ડિસ્કો કરવા જઈએ, હાલો.
ન્યા જઈએ, ક્યાંક વાગે છે ને.
ખીચુની જગ્યા થઈ જાય.
હા, ખીચોની જગ્યા કયું?
આમે ઓલા પીળા કપડા વાળા છે ને એ વગાડે છે.
અચ્છા, આ છે ને મોન્સૂન ફેસ્ટિવલ વાળા છે. ચાલો ત્યાં જઈએ, ઈ થોડુંક એન્જોય કરીએ. બીજું એક એવું છે કે વડીલો બધા થાકી ગયા છે એટલે ઈ જમીન ખુઈ ગયા. અમે લગભગ 2 કલાક જેવું થયું અમે ફરવી છે. હા ભાઈ બોલ. બોટમાં બધા વડીલોને ઉઠવા દે, ડૂબી જશું તો કોણ બહાર કાઢશે? આ કેટલું ઊંડું છે. જેકેટ પહેરી, જેકેટ ડૂબી જાય ત્યાં. ના ના, કાંઈ આપણે કાઢવા નથી, રેલી કાઢે. હા હા હાલો.
બોટમાં અત્યારે ફૂલ ટ્રાફિક છે. આ એની લાઈન જો કેટલી લાઈન બહાર નીકળે ગઈ એટલી છે. અને ખબર નહીં, આ પ્લેટફોર્મ બંધ છે મારા ખ્યાલે, આ બધા બોટ ખરાબ હશે. બાકી અહીંયા પેન્ડિંગ બોટ એકેય નથી, બસ બધા નીકળી જાય છે. ભાઈ હવે સંધ્યાનો સમય થયો છે, આમ તો હજી 4 જ વાગ્યા છે, પણ હવે એવું નક્કી કર્યું કે અમે સનરાઈઝ પોઈન્ટ ઉપર જઈએ, કેમ કે સનસેટ પોઈન્ટ ઉપર અત્યારે ઘણું ટ્રાફિક હશે. તો પબ્લિક જે દિશામાં જાય છે ને એનાથી અમે વિરોધ દિશામાં જઈએ, જ્યાં સૂરજ ઉગે ને ત્યાં જઈએ. અસલી સમય છે સૂરજ આથમવાનો, પણ ગમે એ પોઈન્ટ ઉપર જઈએ સૂરજ દેખાવાનો જ નથી. તો બસ ટોચ ઉપર જવું છે, એટલે અમે એમ નક્કી કર્યું કે કંઈક અલગ કરીએ અને અલગ જગ્યાએ જઈએ કે જ્યાં પબ્લિક ઓછું હોય, બાકી ટ્રાફિક બહુ છે. તો ગાઈઝ અમે મારા પોઈન્ટ ઉપર જવા માટે નીકળી ગયા છીએ. નીચે જો આખું સાપુતારા તમને દેખાતું હશે, પણ વ્યવસ્થિત તમને ઉપર જઈને બતાવું. અહીંયાથી બધું છે ને નરી આંખે દેખાય છે, પણ કેમેરામાં કેપ્ચર નથી થતું એવું છે. જો આ બાઇક લઈને આવ્યા અને અહીંયા મેં કીધું એમ કેમ પ્લસ પોઈન્ટ રહીમાં ક્યાં ઓ હા થોડુંક તો રે જો આ પથ્થર એ રસ્તામાં પડેલો છે.
લેન્ડસ્લાઇડ થઈ પથ્થર પડ્યા જો રસ્તામાં પડે હો આ ગાડી ઉપર.
હા હા, જિંદગીમાં પહેલી વખત હું આ પોઈન્ટ ઉપર આવ્યો છું.
જો હા હાલો આખો
સાપુતારા ઘણી વાર આવ્યો.
હું મારી જિંદગીમાં પહેલી વાર આ પોઈન્ટ આવી છું, મને બહુ ગમ્યું.
આવું આમ બોલું દર વખતે છે ને ટેબલ પોઈન્ટ ટેબલ પોઈન્ટ થાય.
અમે દાર્જિલિંગ ની મને યાદ આવી. ઓલો હિલ ચડ્યા ને એટલે મને દાર્જિલિંગ ની યાદ આવી. નાથુલા પાસ ગયા ત્યારે આવો જ હિલ હતો.
હા હિલ ઉપર ચડીને આવ્યા, પણ ઓલું છે ને દર વખતે સાપુતારા બહુ આવવાનું થાય, પણ દર વખતે બપોર પછી સાંજે સનસેટ જોવા વહી જાવી.
ઈનો ઈ પોઈન્ટ.
મેં કીધું ત્યાંથી કઈ દેખાવાનું નથી, અહીંથી બહુ દેખાવાનું નથી, પણ આ પોઈન્ટ લઈએ, નવો લઈએ, કંઈક જોવી.
આ જનકે કેમ ચડાય?
બહુ ઈચ્છા હતી કે આ નવો પોઈન્ટ જોવો છે, પણ સાયકલ તને આવડી ગઈ બટ હા હેતાંશે સાયકલ લગાવી. બહુ ઈચ્છા હતી, પણ થયું એવું કે અમે જ્યાં ઉપર પહોંચ્યા ને એમાં ધુમ્મસ એટલે વાદળ આવી ગયા,
હા, આ બધું ઊંધે કાન કરી નાખ્યું. જોતા આ બધું બાકડા વાકડા ખોલીને આ ખીલા કાઢી ગયા હો. જોતા બાકડા ખોલીને ખીલા લઈ ગયા.
ખિલ્લા કાઢ્યા છે બધા બાકડાના પાયા, સીટ, ટેકો બધું છે, ખિલ્લા કાઢી નાખ્યા હતા, બધા બાકડા તૂટી ગયા એવું બધું.
બોલો,
તો ઠીક છે.
બધું બનાવેલું હતું. જો આ
હા આ ડેવલપ થયેલો સારો પોઈન્ટ છે. જો અહીંયા સ્ટેપ વાઇઝ છે, ઉપર હજી ચડવાનું થોડુંક થોડુંક દેખાય છે.
બોલા પણ
અને ઓલા જો બે જણા દેખાય ને ક્યાં છે, જો સામે ત્યાંથી ખીણ છે નીચે, પણ એ નજારો હવે અહીંથી કાંઈ થાય નહીં.
આ બાજુ
કોક બેસી વાદળ જાય કામનું થાય. હવે અહીંયાથી આ પહાડ ચડવાનો છે, ચલો ઉપર ચડીએ. ગઈ થાકી જાઓ બહુ, આ થાકી ગયા હે ભાઈ, થાકી ગયો?
નહીં, થાકી ગયા, થાકી.
ઓલું છે.
આમ જો દાદર ચડો હોય ને ઊંચા તો છે ને ધીમે ધીમે ચડવાના, બે દાદરા રે ને પાછા એક એક પગ જ ઉપર મૂકવાનો.
તો અમે તો અહીંયા વચ્ચે બાકડા મૂક્યા છે, આરામ કરતા જઈએ છીએ. એ ભાઈ અહીંયા જો ઉપર આવ્યા ને તો અહીંયા અમને ખાલી આટલો જ દેખાણો, બીજું કઈ નહીં.
પોપટ થઈ ગયો.
Point sunrise point, sunrise point લઈ લે લે.
પણ એમાં એવું છે, આમ ખીણ છે બધી બાજુ, પણ કઈ પવન ને સારું છે એમ, વાદળ ન હોય તો.
એમ નહીં, આ માણસો તો બધા એના ઈ જ છે વરાછા વાળા. આ કઈ નવીન છે જ નહીં, ચોપાટીમાં આવેલા એવું લાગે.
હાલો ગરબા રમીએ, હાલો.
કમો થોડીક વાર થાક ઉતરવા દ્યો, હજી તો દાદર ચડ્યા, આ નથી જગ્યા નીચે. જો હું તમને ખીણ બતાવું.
કોને મને?
જો સામે ઓલું ગામ દેખાય, ત્યાં કાંઈ નહીં દેખાય. જો આ જાળીની એક્ઝેક્ટ બાજુમાં જ ખીણ છે, ઓલું ઝાડવું ઘણું નીચે છે. હવે કદાચ તમને આઈડિયા આવી જાય તો.
હું જોવાની ટ્રાય કરું છું પણ નથી દેખાતું કઈ.
નહીં દેખાય. જો આ લોકોએ રમવાનું શરૂ કરી દીધું, વાહ.
ક્યાં કઈ રમે છે? આપણા ગ્રુપ વાળા નથી, બીજા છે ઈ.
પણ તોય તે ઈ આ હશે સુરતના જ તે.
સુરતના, અરે સુરતના છે, ઓળખું છું ને એક છોકરીને.
હાલો ગરબા લેવી, ગરબા હાલો.
હાલો.
મેં તો થોડીક વાર બેસી પછી લેવી ગરબા એમ. કાંઈ છે નહીં, એટલે અસલીમાં વાદળ ન હોત ને તો બહુ મજા આવે એવો પોઈન્ટ હતો આ. જો આ પોઈન્ટ ઉપર છે ને દોઢિયા શરૂ કરી દીધા. પેલા સાદા ગરબા કર્યા ને હવે દોઢિયા. જો કે જેન્ટ્સ તો કોઈ નથી, કાકા ને ભાઈ ને એ બધા પેલા લેતા હતા, હવે નીકળી ગયા.
આજ મેં ઉપર આસમાન નીચે.
મેં આજે જમાના પીછે દેખો.
વાહ ભાઈ વાહ, વાહ લો પતંગિયું. કહેવાય કે દુનિયા શરૂઆત પતંગિયાથી થઈ હતી.
આસમાન નીચે.
એવું કઈ હતું ને?
પણ આજે ખરેખર એવું છે, જો આપણે ઉપર છે અને
સાચી વાત છે. જો મેં બતાવ્યો નજારો, એ કેળ છે, એક કેળાની ગેરંટી નહીં.
અને જે ઈ કેળમાંથી કેળા લઈ આવે એને જે જોશે ઇનામ મળશે.
તો કોણ જશે?
જે સાહસ કરે એ.
આજે કેળા લેવા જાય એને પેલા મારા નામે પ્રોપર્ટી કરાવતી જાય.
મારે આને દોરડું બાંધીને ઉતરી જાય કેળ લેવા હોય એટલે આ શરત જ હોય તો પછી ગમે એ ઉતરી જાય.
થોડેક કેળા રિસ્કી છે ભાઈ. જો જમરૂક લીધા, મેગી ના લીધા, જમરૂક પણ એ સારું કર્યું. ગાઈઝ અસલીમાં છે ને આ બધું તો નુકસાન કરે, બહુ ખવાય નહીં, જરાય ન ખવાય.
જરાય ન ખવાય, અમે ખાઈ ખાઈને પૂરું કરીએ છીએ.
અમે આ બધું ખાઈ ખાઈને પૂરું કરી છે, એટલે અમાર પછી આવું કોઈ ખાય નહીં. ચીઝ વાળી મેગી. જો અહીંયા પોઈન્ટ ઉપર આપણા સબસ્ક્રાઇબર મળી ગયા. કેમ છો ભાઈ? બસ મજામાં. શું નામ તારું?
હરિદ્રા.
રિદ્રા. સરસ સરસ.
અને એરીને બતાવજે કે આ કેટલી શાન છે.
તોફાન ન કરતી અનેરીન ગઈ.
આ તો બધા બાળકોને લઈને એમાં હે. આનું નામ શું છે? આ વાતુડી છે. તારું નામ શું છે? હું પૂર્વા. અચ્છા,
આમ જો તને કહું, તારે સપના ને તારે અનેરી લઈને તારી પાસે આવવાનું છે.
એટલે એમ નહીં, જો જય શ્રી કૃષ્ણ કરે.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ, સરસ.
એ નાની એવી છે તોય જય શ્રી
આ પોઈન્ટ ઉપર અમને છે ને આમ ખુલ્લું વાતાવરણ દેખાયું જ નહીં, પણ જે અત્યારે માહોલ છે ને બહુ એટલે આમ મજા આવે, આમ મન પ્રફુલ્લિત, થાક ના લાગે, પવન આવે અને ઓવરમાં ઠંડી ન લાગે.
ઠંડી લાગે.
એટલે ઓવરમાં ના લાગે એમ, ઠંડી વાતાવરણ સારું હોય એટલે બધું ઓવરમાં ઠંડી નહીં, કોઈ આમ ધરુજવા મળે.
દક્ષ આગળ જા, પાછળ ખોલે છે.
ના ના, ભાઈ છે. કેમ છો? મજા ભાઈ? ક્યાંથી આવવાનું તમારે? ભાવનગર થી અહીંયા સ્પેશિયલ. વાહ વાહ. ભાવનગરમાં કોઈના બ્લોગ જોવો છો?
ભાવનગરમાં તો ઘણા છે.
याद रहे तू ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन। लो सुन लो, कदम कदम पे है मिल जानी, ओ कदम कदम पे है मिल जानी कोई प्रेम कहानी, ऐसा देश है मेरा, ओ ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, ओ ऐसा देश है।
મને ખબર કે સુરત વાળા સૈયારા પાછળ ભાગે. રેડી? એક લાઈન ડન. અને જો સારી અવાજ લાગી તો પણ અમે સાંભળશું અને જેવી હોય તો પણ સાંભળશું. પ્લીઝ.
સૈયારા તું તો બદલા.
वाह मेरे भाई, वाह मेरे दोस्त, इनके लिए एक बार जोरदार ताली हो जाए. आवाज कैसी भी हो.
યો.
હાય मैं मर ही जानी.
સૈયારા ગાયું, સૈયારા.
રાઈટ.
ગાઈસ, સૈયારા ગાઈ લીધું, હવે ઓરિજિનલ સાંભળીએ.
તુજકો પુકારું સવારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જાને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને.
કંઈક બધો કાર્યક્રમ પતાવી, નાચ ગરબા ગરબા કરીને પોતા ઘરે આવતા રહ્યા અને હોટલમાં આવ્યા ને તો અહીંયા જો ગોકળ ગાય દેખાઈ ગઈ. ઓલી બાજુ છે પણ ઉપર સુધી ચડી ગઈ. હું અને આવા બે હોલ અમે રાખેલા છે. આમાં બેડ આવે અમુક ને અમુક આવો સેમ હોલ ઓલી બાજુ છે. તો આજનો નાઇટ સ્ટે અહીંયા છે અને અહીંયા જમવાના છીએ અમે. બપોરે આમાં જ જમ્યા હતા. આ લોકર આવે અને પ્લસ બેડ દીઠ એક એક લોકર આવે. બે બેડ સારા છે. આવું જો આ બેડ અને બાજુમાં લોકર, આવી રીતના સિસ્ટમ. બધા વ્હાઈટ પહેર્યું હતું. જમવામાં પાણીપુરી અને સેન્ડવિચ હતા. જમીન ફ્રી થઈ ગયા છીએ. ગાઈઝ, હવે આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. આવતીકાલે મટુકી ફોડવાની છે એટલે વ્લોગ ખાસ જોજો, મજા આવશે. સવારે 9 વાગે વ્લોગ આવશે. અત્યારે તમે એક વ્લોગ સજેસ્ટ કરું છું. અમે સાકરી મંદિરે ગયા ને ત્યારે અમને એક સોનાનો ચેન મળ્યો હતો. જોરદાર કહાની છે, મસ્ત છે. બાકી મંદિર સારું છે, વ્લોગ મસ્ત ફેમિલી વ્લોગ છે, જોતા આવજો. બધું સજેસ્ટ કરું. આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.